આવી ગયું છે ભાઈ, આવી ગયું છે. જેમને પણ દરરોજ કન્ફ્યુઝન રહેતું હોય કે આજે જમવામાં શું બનાવવાનું, તેમની માટે એક જાદુઈ ચિરાગ હાથ લાગી ગયો છે. તમે આજ સુધી ફોનમાં અને કોમ્પ્યુટરમાં એઆઈના ફીચર વિશે જાણ્યું હશે, પણ આજે અમે તમારા માટે લઈને આવ્યા છે A I feature fridge fridge A C, microwave અને બીજું ઘણું બધું. માથું નથી ખંજવાળવાનું, આ બધું લઈને આવ્યા છે સેમસંગ કંપની. હા, તમે સાચું સાંભળ્યું છે. હવે તમારા ફ્રીજમાં શું પડ્યું છે અને તેમાંથી તમે જમવામાં કઈ સારી વાનગી બનાવવી છે તમને જણાવશે તમારું ફ્રીજ, અને એટલું જ નહીં, સાથે સાથે તમને રેસીપી પણ જણાવશે. છે છે ને એકદમ ઝકાસ ફીચર? સાથે સેમસંગ કંપનીનો દાવો છે કે આ બધી એઆઈ ફીચર પ્રોડક્ટ તમારું લાઇટ બિલ પણ બચાવવામાં મદદ કરશે. તો મારી બહેનો, રાહ કોની જુઓ છો? આજથી જ પ્લાનિંગ કરો કે આ ફ્રીજ લેવા તમારા ઘરમાં બધાને કેવી રીતે મનાવશો. જો આ ફ્રીજ વિશે વધુ ડિટેલ જોઈએ તો કમેન્ટમાં જણાવજો. નેક્સ્ટ વિડીયોમાં પ્રાઇસ અને તેના બીજા ફીચર પણ કવર કરી લઈશું. અરે, એક ખાસ વાત તો જણાવવાની જ રહી ગઈ. આ ફ્રીજના દરવાજા પણ એક સ્ક્રીન પણ લગાવી છે, જેનાથી ફ્રીજમાં કઈ વસ્તુ પડી છે એ પણ જાણી શકશો અને તમે કોઈ વસ્તુ ફ્રીજમાંથી કાઢી લેશો એ પણ સ્ક્રીન પર બતાવશે.